Hello friends, welcome to my channel ch@Panchal, my official channel. આજે અત્યારે બપોરે લગભગ 3 વાગવા આવ્યા છે અને હમણાં મને એવો વિચાર આવ્યો કે આપણા માનવ શરીર ઉપર, એટલે ફેસ ઉપર ખાસ કરીને જે આપણને વાળ આપેલા છે, દાખલા તરીકે આંખ ઉપર આ વાળ છે કે પાંપણ ઉપર વાળ છે, એના ઉપર આપણે ચર્ચા કરીએ તો ભમર ઉપર અને આંખ ઉપર વાળ હોય તો એ શું કામ કરે છે એના ઉપર થોડુંક આપણે જોઈએ. તો ભમર અને પાંપણ બંને આંખોને બાહ્ય રીતે બચાવવા માટે કુદરતી ઢાલ સમાન કહેવામાં આવે છે. એટલે આંખ ઉપર જે ભમર છે એને આપણે આઈબ્રો કહીએ અને જે આંખના ઉપર વાળ છે એને આપણે આઈલાઇનર કહીશું. અને બંને આંખોને સુરક્ષિત રાખવા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હવે એને આપણે થોડા થોડા કારણ જોવાની કોશિશ કરીએ. તો પહેલાં આપણે ભમરના કારણો જોઈએ. તો સાધારણ રીતે આપણને પરસેવો થાય શરીર ઉપર, ફેસ ઉપર. તો પરસેવો અથવા તો ભેજ જ્યારે આપણે નોર્મલ કન્ડિશનમાં કસરત કરીએ, ગરમીમાં હોઈએ અથવા કોઈ પણ કારણસર પરસેવો થાય ત્યારે ભમર પરથી કપાળ ઉપર પરસેવો નીચે આવે છે. તો એ નીચે આવે ત્યારે ભમરનું કામ એ છે કે એ પરસેવો શોષી લેવાનું કામ કરે છે. That is called absorption. એટલે આઈબ્રો છે એ એબ્સોર્બ કરે છે પાણીને, પરસેવાને I mean. તો કપાળ ઉપર નીચે આવતા પરસેવાને શોષી લે છે અને તેને અને આ અહીંયાથી જે આ અટકી ગયું એટલે એને આંખમાં અંદર જતું અટકાવી દે છે, એટલે આપણને કોઈ બીજી તકલીફ નથી થતી. અને અથવા તેને આનાથી માની લ્યો કે ભૂલમાં પણ એ જો પરસેવો આંખની અંદર જાય તો શું થાય? તો ઓબ્વિયસલી તમારા આંખની અંદર બળતરા ચાલુ થઈ જાય પરસેવાથી. એટલે કુદરતી આ એના માટે આપેલી છે. હવે માની લો કે ધૂળ છે, કચરો છે, ભમર હવામાં ઉડતી ધૂળ, નાના કીડા, રેતી, I mean રેતીના કણ અથવા તો અન્ય કોઈ કચરો સીધો અંદર ના જાય એને પણ રોકવાનું કામ કરે છે. આ એક ટપા એક પ્રકારનું સમજો ને ફિલ્ટર તરીકેનું કામ કરે છે આપણી આંખ ઉપર. હવે ત્રીજી વસ્તુ સૂર્યપ્રકાશ. તો સૂર્યપ્રકાશ જેવો આંખ પર સીધો પડતો હોય તો સૂર્યપ્રકાશને થોડા અંશે ઘટાડવામાં, એટલે પ્રકાશને ઘટાડવામાં પણ થોડા ઘણા અંશે ભમર મદદરૂપ થાય છે, જેનાથી આંખોમાં તકલીફ ઓછી થાય છે, બરાબર? અને તમને કોમ્યુનિકેશનમાં સરળતા પડે છે. અને ભમર છે એ માનવ ભાવનાઓને વ્યક્ત કરવા માટે પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. દાખલા તરીકે તમને આશ્ચર્ય થતું હોય, ગુસ્સો આવતો હોય કે તમે દુઃખી થતા હોય અથવા તો ખુશી થતી હોય, તો જેવી લાગણી હોય એ પ્રમાણે તમારું આ દુઃખ હોય તો તમારે આવી રીતે થઈ જાય, ખુશ હોય તો તમારા આંખમાં એવી રીતે. એ ટૂંકમાં એ બધા જેટલા બી ભાવના જે તમારા ફેસ ઉપર આવે છે એ બધું પ્રદર્શિત કરવામાં પણ આ મદદ કરે છે. પછી આપણે જોઈએ પાંપણ, that is called eye liner. તો આઈ લાઇનર શું કામ કરે છે? તો ધૂળ અને કચરાથી રક્ષણ પહેલાં તો આપે છે. એટલે પાંપણ આંખની સૌથી આગળની સુરક્ષા પંક્તિમાં આવે છે. તે એટલે કે એ નાના ધૂળના કણ, કીડા, રેતી, બરાબર, અથવા હવામાં ઉડતા કચરાને આંખમાં પ્રવેશતા અટકાવે છે. એટલે આંખમાં જવા નથી દેતો. એ સમયે તમારી આંખ બંધ થઈ જાય. જ્યારે કોઈ પણ વસ્તુ આંખની નજીક આવે ત્યારે આપણી પાંપણ ઝડપથી બંધ થઈ જાય છે અને બંધ થાય એટલે આપણી આંખ સુરક્ષિત થઈ જાય. એટલે આ પાંપણનો એક મોટું મહત્ત્વ છે એની અંદર. પછી સૂર્યપ્રકાશ અથવા તો ડાર્ક જેને કહેવાય ને, ડાર્ક લાઇટ આવતી હોય તો પાંપણ આંખોમાં સીધા આવતા સૂર્યપ્રકાશ અથવા તો કોઈ તેજસ્વી પ્રકાશને ઘટાડવામાં પણ મદદ કરે છે, જેનાથી આંખોને આરામ મળે છે અને ઝાંખી દ્રષ્ટિથી બચી શકાય છે. તો આવું બધું થાય છે. આ બંને વસ્તુ એવું કામ કરશે. હવે હવાની અંદર ભેજનું નિયંત્રણ, દાખલા તરીકે પાપણ આંખની આસપાસ હોવાથી ગતિને નિયંત્રણ કરવામાં મદદ કરે છે, જેનાથી આંખો સુકાઈ જતી નથી. તે આંખમાં જરૂરી ભેજ જાળવી રાખવામાં મદદ કરે છે. હવે સ્પર્શની વેદના, એટલે પાપણ અત્યંત સંવેદનશીલ વસ્તુ છે. જો કોઈ વસ્તુ પાપણને સ્પર્શે તો તરત જ આંખ બંધ થઈ જાય, જે આંખને સંભવિત નુકસાનીથી બચાવે છે. એટલે અને મારા હિસાબે જે પરસેવો આપણો શરીરમાં જે ઉત્પન્ન થાય છે ભેજ તરીકે, કે જે આપણે ગરમીની અંદર થાય, તો એ પરસેવો જ્યારે માની લો કે તમારા આંખની અંદર જો એન્ટર થઈ જાય તો તમને સખત બળતરા ઉપડે. જો તમારી આ ભમર અથવા તો નેણ ન હોય તો એ ઉતરી જાય. તો એવા સમયે શું થાય? તો તમારી આંખમાં એક ટાઈપની બળતરા ઉત્પન્ન થાય. તો બળતરા શું કામ ઉત્પન્ન થાય? કારણ કે આપણા શરીરમાં જે પરસેવો ઉત્પન્ન થાય છે એ પરસેવાની અંદર ડાયરેક્ટ NaCl, sodium chloride હોય છે, એટલે ખારાશ હોય છે એની અંદર, મીઠું. તો એની અંદર પોટેશિયમ પણ હોય છે, કાર્બોહાઈડ્રેટ્સ પણ હોય છે, પ્રોટીન પણ હોય છે, અને બીજા અમુક આપણા શરીરની અંદરથી જે વિટામિન્સ અંદર લે છે એના જે ક્ષાર બનીને જે બહાર નીકળે છે એ પણ પરસેવામાં જમા થઈને એ ટીપું બહાર નીકળે છે શરીરમાંથી. હવે એ જ્યારે ટીપું તમારા આંખની અંદર જાય તો તમને આંખની અંદર બળતરા થવાનું કારણ આ છે. એટલા માટે કુદરતે આપણા ચહેરા ઉપર પાપણ અને નેણ બનાવેલી છે. અને આપણી આંખ છે, તમે જોતા હશો તો આંખ છે એ અંદર રાખેલી છે કુદરતે, કે 100% સુરક્ષિત છે. પણ એ કોઈ વસ્તુ લાગે, બહારથી કંઈ તમને વસ્તુ લાગે તો એના માટે આંખ સુરક્ષિત છે. દાખલા તરીકે અત્યારે હું આ મારું આમ તો આંખ મારી અંદર છે, તે સુરક્ષિત છે. પણ બહારથી કોઈ વસ્તુ પડે તમારા આંખની અંદર, અથવા તો પરસેવો પડે તમારે, કે બીજી કંઈ બહારના જીવજંતુ છે કે ગમે એ કંઈ પડે, તો એને બચાવવાનું કામ કરે છે. અને આંખની અંદર જે આંસુ આપણે કહીએ છીએ, પાણી જેને કહેવાય, એ પાણી જે નીકળે છે એનું પણ બહુ મોટું મહત્ત્વ છે.
એટલે કે માની લઈએ કે આપણા આંખની અંદર કોઈ કણું પડી જાય, બરાબર? અત્યારે આંખમાં કણું પડ્યું ને આપણે આંખ પટપટાવીએ તો શું થાય? તો એ જે આપણા આંખની અંદર જે પ્રવાહી જે ઝરે છે 24 કલાક, એ પ્રવાહી તમને જે કચરું અંદર પડેલું છે એને પટપટાવવાથી ધીરે ધીરે સાઈડમાં આવી જાય, આઈધર સાઈડમાં, કાં આ સાઈડમાં આવી જાય અથવા તો આ સાઈડમાં આવી જાય, અને તમે આમ કરીને કચરો બહાર કાઢી શકો અથવા તો અહીંથી બહાર કાઢી શકો જો દેખાતો હોય તો. અને ન દેખાતો હોય તો આંખમાં તમે છાલક મારો તો એ કચરો નીકળી જાય, બરાબર? અને આપણા આંખની અંદર પણ ઘણી રીતે આંસુ આવે છે. આપણે સુખની લાગણી જો અનુભવતા હોય તો પણ આપણા આંખમાંથી આંસુ આવી જાય. આપણને કંઈ દુઃખ મહેસૂસ કરીએ તો પણ આંખની અંદરથી આંસુ આવી જાય છે. તો આ જે આંસુ આવે છે એ પણ આપણા આંખનું પ્રોટેક્શન પણ કરે છે અને આપણી આંખને જીવિત રાખવા માટે અથવા તો આ પાંપણ જે આપણે પટપટાવીએ છીએ એ પટપટાવવા માટે પણ એને હાઇડ્રેટેડ રાખવા માટે એ આંસુ ખૂબ જ જરૂરી છે. તો સામાન્ય વ્યક્તિઓને આપણે રોજ અરીસામાં, મિરરમાં આપણે આપણો ચહેરો જોતા હોઈએ છીએ, પણ કોઈને આવો વિચાર નથી આવતો કે આપણા ચહેરા ઉપર આ પાંપણ અને નેણ શા માટે હોય છે. હા, પુરુષ અને સ્ત્રી બંનેમાં લક્ષણ સરખા જ હોય છે, સિવાય એક કે પુરુષને ફેસ ઉપર મૂછની રીતે બાલ હોય અને દાઢીની રીતે બાલ હોય, જે સ્ત્રીઓને નથી હોતા. પણ આંખ ઉપર જે ભમર છે અને આંખના ઉપરના ભાગમાં જે ભમર છે અને આંખના ઉપર જે નેણ છે એ તો સ્ત્રી પુરુષને એક સરખી જ હોય છે, કારણ કે કુદરતે એ સેફટી માટે જ, એટલે આપણી આંખની સુરક્ષા માટે જ આ વસ્તુનું સર્જન કરેલું છે કે જે માણસોને વિચાર નથી આવતો. ને મને કુદરતી અત્યારે બેઠા બેઠા વિચાર આવ્યો તો મને એમ થયું કે ચાલો આપણે આના ઉપર કંઈક એક વિડીયો બતાવું અને તમને હું મારા ફ્રેન્ડ્સ કે જે લોકો મારા વિડીયો જોઈ છે એ લોકોને હું બતાવવાની કોશિશ કરું. તો આ મારો વિડીયો અહીંયા હું પૂરું કરું છું, નહીંતર હવે બહુ લાંબો થઈ જશે વિડીયો.
બીજી વખતે કોઈ બીજા વિડીયોમાં આપણે ચોક્કસ મળશું નજીકમાં. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી Like, Share અને Subscribe કરજો. અને ખાસ મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવા પછી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે બેલ આઇકોન જેવું તમે દબાવશો તો તમને મારું નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર આવી જશે કે આ વિડીયો મેં મૂકેલો છે, તો તમારે મારો વિડીયો શોધવાની જરૂર નહીં પડે. અને બીજી વાત, હું અત્યારે મારી ઉંમર છે 70 વર્ષની છે. હું ઘરમાં સાવ એકલો રહું છું. મારા સંતાનમાં એક દીકરો જ છે, મારી પત્ની નથી અત્યારે, એટલે હું ઘરમાં એકલો જ રહું છું અને મારો દીકરો બહાર છે. તો આ સમય કેવી રીતે પસાર કરવો, કોઈ આડાઅવળા વિચાર ના આવે, કે મારું મન છે એ સુરક્ષિત રહે, એટલે માનસિક રીતે અને શારીરિક રીતે હું સ્વસ્થ રહું, એના માટે જ આ વિડીયો બનાવું છું. અને બસ અહીંયા જ મારો વિડીયો સમાપ્ત કરું છું. અને જે લોકોએ મારો વિડીયો જોયો છે એને ફરીથી હું ધન્યવાદ કહું છું. Thank you so much for watching my videos.